આવી ગયા આખું ગામ ફરી?
આવી ગયા.
જલ્દી તૈયાર થઈ જાઓ, આપણે બર્થડે જવાનું છે.
ક્યાં?
રિયા ભાભીનો બર્થડે છે, એમના ઘરે જવાનું છે.
હોતો છે રિયા ભાભીનો બર્થડે? એમનો તો 19મી માર્ચે છે.
તો એમની બેનનો બર્થડે હશે.
પણ સ્વીટીનો?
સ્વીટી નહીં, સ્વાતિ.
સ્વાતિનો પણ ડિસેમ્બરમાં આવે છે.
કોઈકનો તો હશે ને.
આપણી સોસાયટીમાં એક લેડીઝનો બર્થડે નહીં આવે. મને બધા બર્થડેની ખબર છે.
બધાના બર્થડે ની ખબર, મારા બર્થડે ની ખબર? બધાના બર્થડે ધ્યાન રાખો છો, મારો જ બર્થડે તમે ધ્યાન નહીં રાખતા.
તારું બર્થડે છે આજે.
બધાના બર્થડે યાદ છે, મારો બર્થડે યાદ છે તમને?
Happy birthday.
નહીં જોઈતું મારે.
હેપી. બોલ, શું લાવવું છે તારે?
કઈ નહીં જોઈતું મારે.
મને ગિફ્ટ આલી દે.